amreli માં ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ માટે કેરિયર ગાઈડન્સ સેમિનારનું આયોજન કરાયું. amreli માં કર્મભૂમિ ડેવલપમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ માટે કેરિયર ગાઈડન્સ સેમિનારનું આયોજન સિવિલ હોસ્પિટલના ઓડિટોરિયમમાં કરવામાં આવ્યું હતું. સેમિનારમાં વિદ્યાર્થીઓને યોગ્ય કેરિયર પસંદ કરવા માટે કઈ પાયાની બાબતો ધ્યાનમાં લેવી, સેમિનારમાં વિવિધ ફિલ્ડના નિષ્ણાંતો વિરાજ વાળા, હાર્દિક પરીખ અને કેવલ મહેતાએ તમામ ક્ષેત્રોમાં કેરિયરનું તલસ્પર્શી માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત defence, army, air force, navy, વિજ્ઞાન પ્રવાહ, વાણિજ્ય પ્રવાહ તેમજ નવીનતમ કેરિયર વિકલ્પો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે amreli જિલ્લા વિકાસ અધિકારી પરિમલભાઈ પંડ્યા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સેમિનારનું ઉદ્ઘાટન amreli સાંસદ ભરતભાઈ સુતરિયાએ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન amreli ના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન અને ઉદ્ઘોષક અર્જુન દવેએ કર્યું હતું.
એક સહજ અને સરળ સાંસદનું અભિવાદન કરી રહ્યા છે. જોરદાર તાલીઓથી આપણે એમને વધાવી લઈએ.
છે વિદ્યાર્થીઓને માર્ગદર્શનનો. એમાં ઉપસ્થિત આપણા, આમ તો કાર્યક્રમના અધ્યક્ષ મને બનાવ્યો છે, પણ
હતી આખી રચના. કૌશિકભાઈનો ફોટો એટલો સરસ હતો.
મોટો ઉદ્યોગ કરવો છે એટલે તમને સરકાર અટાણે પૂરી લોન આપે છે. તમે વ્યાજે પૈસા લ્યો, બેંકમાંથી એની સબસિડી આપે છે અને તમે 25
તમામ ક્ષેત્રના આગેવાનો, ગુરુજનો, માતા પિતાઓ, વાલીઓ, amreli નું ભવિષ્ય એવા વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનો.
છે. દીપકભાઈ, આમ તો તમારા લાયકનો સેમિનાર, પણ અમારે આમાં જ્ઞાન આપવાનું છે, તો અમે એટલું જ કહીએ છીએ કે તમે અભ્યાસ કરો છો અને ખૂબ પ્રગતિ કરો અભ્યાસમાં.